Good morning.
Good morning.
Amba Amba. વાગ્યા છે 7:30.
અત્યારમાં જાગી કે બહાર જવું છે?
અમદાવાદ, અમદાવાદ જવું છે.
અમદાવાદ.
અમદાવાદ અને મેહોણા.
બરોબર.
મહેસાણા, મહેસાણા.
વલસાડ.
મહેસાણા.
મહેસાણા.
હમ.
આવી ને સરસ લાગે.
એનો બર્થડે નું ઓલા ટી શર્ટ નહોતો બદલાય.
હવે ઠંડી છે તો હાલે.
તમે ત્યાં જાઓ છો પાણી પીવડાવવા, પણ ચકલી આવી છે, ચકલી આવી છે.
પાણી ભરવાનું છે.
ચલો, એ બીતી નથી. તમે પાણી રેડીને આવી ગયા.
ધ્યાન નથી.
ધ્યાન છે જ, આમ સાઈડમાં વહી ગઈ હતી.
કાલ તો નાતી હતી, પાણી થોડુંક જ છે ને. પીને પછી નાઈને બહાર નીકળી.
તો પાણી ભર નાખો એમાં.
દીપાનું.
હાલો, ઉપર મારું ઓલું ચાર્જર નહીં રાખ્યું છે ટૂંકમાં આગળના ખાનામાં, પેલી ચેનમાં. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 8:30 અને ફાઇનલી અમદાવાદ જવા નીકળી છે. નીકળતા હવે તો એક સારા સમાચાર હતા. હવા કેદુની ઓછી હતી, એટલે ઝીણું પંચર હોય એવું લાગે છે. એક જ ટાયરમાં હાવ હવા ઓછી છે, બાકી ત્રણ તો રેગ્યુલર વ્યવસ્થિત છે. એટલે હવા ચેક કરાવવા અત્યારે પહેલાં ઊભા રહ્યા. લીમડી પહોંચી ગયા છે ઓનેસ્ટ હોટલે. વરસાદ ચાલુ છે કન્ટિન્યુ.
હા, હું રાજકોટથી નીકળ્યા ત્યારનો વરસાદ ચાલુ ને ચાલુ છે. વાઇપર ઓન છે. બગોદરા પહોંચ્યા, વરસાદ જોવો તમે કેવો આવે.
વાગ્યા છે 1:15 અને અહીંયા માતાજી બેસી ગયા જમવા. શું જમો છો આ તમે? કંઈક નવું લાગે છે.
દાળ ભાત શાક રોટલી.
દાળ ભાત શાક રોટલી? મને તો કંઈક અલગ લાગે છે.
હે?
શું લાગે? મને કંઈક અલગ લાગે છે.
નવું ના, રોટલી મને દાળમાં પલાળેલી ભાવે. અને આ સંભારો ખાવ છું.
હમ.
પછી સૂકી ભાજી ને ભાત ને ઈ પછી.
બરાબર.
એટલે રોટલી પલાળેલી ભાતમાં મજા આવે ખાવાની.
દાળમાં.
દાળ ને રોટલી.
દાંતને તકલીફ નહીં.
દાંતને તકલીફ નહીં. ના નહીં, દાંતને તકલીફ નહીં. દાળ ભાત જ ખાય એટલે દાંતને તકલીફ નહીં જાજી.
દાંતને તકલીફ નહીં, એક ટાઈમ તો બ્રેક દેવો પડે ને પછી.
એ વાત સાચી. મેં થોડોક વધારે બ્રેક આપ્યો છે. સ્મૂધી બનાવું છું અત્યારે. બનાના સ્મૂધી ચાલુ છે.
લાઈટ પણ
એટલે આ સ્મૂધી બની જશે એટલે સ્મૂધી પીવામાં આવશે. અને પછી શું પ્રોગ્રામ છે તમારો?
શું?
આજે ગયા તા નીચે હાલવા?
મૂવી જોતા હતા યારાના.
વરસાદ જેવું હતું. આ બેન તો મને એમ જ કહેતા હતા વરસાદ આવે.
વરસાદ હતો નહીં એમ.
વરસાદ છાટા છાટા હતા જ ને દીદી.
ઓકે.
કે
તમે ગુડ ન્યૂઝ આપી દો કે મારું સ્કૂટર આવી ગયું.
ફાઇનલી મારું સ્કૂટર આવી ગયું.
આમ જો બૂટ બહાર પડ્યા હતા કે આ બૂટ અહીંયા રાખ્યા છે, આનું કેરમ અહીંયા રાખ્યું છે ને વરસાદ કેટલો આવે છે.
સાચી વાત છે. કેરમ છે ને, આપણે કેરમ રમશું બા.
કીધું કુકડી ગોતી આવી, ખાલી કેરમ જ છે, કુકડી નથી.
એ તમે ગડબડ કરી ને, એવું ન કરાય ને.
ઘણી ભાઈની ગાડીમાં રાખ્યું હતું.
તો પછી કુકરી ભેગી રખાય ને એની.
એમાં ઓલું હમાણું નહીં ને એટલે અમારા છેલ્લે છેલ્લે મૂકી ગયા, વચ્ચે ગાડી ઊભી રાખીને કુકડી એનામ વહી ગઈ, કેરમ અમારામાં આવી ગઈ.
બે માણસ નોખા પાડી દીધા.
હવે બીજું માણા ગોતી આવું.
ગોતી આવો હાલો.
ગ્રુપમાં હમણાં મેસેજ નાખું, કોક આગળ કુકડી તો હોય જ.
હારું.
પેલા કેટલા ઓલા રમી એને શું રેકેટ, આ બેડમિન્ટન રમતા એ લોકો અત્યારે એ બેડમિન્ટન એના ફૂલ અમારા કબાટ ઉપર ઢગલા પડ્યા હતા.
બેડમિન્ટન.
પછી વળી દઈ દઈએ.
બાપુજી બેસી ગયા છે જમવા અને જમે છે દાળ ભાત, સૂકી ભાજી, પ્રસાદ.
સાદું સીધું દાળ ભાત શાક અને અન્નકોટની પ્રસાદી કાલની પૂરું.
આજે બપોરનું લંચ દાબેલી અને વડાપાવ. અમદાવાદના સૌથી ફટાકડાના મોટા શોરૂમમાં અત્યારે આવ્યા છે. મયંકભાઈ શેઠ બેઠા છે સામે, તમને બતાવું હમણાં બારે. આ દાબેલી, આ વડાપાવ. ઓકે, આવડો ભવ્ય શોરૂમ છે. આ ફટાકડાનો શોરૂમ છે. ઓકે, ડન છે. હવે બીજો ફોડવાનો.
ઈ તે એવું જ છે, પણ એવું આમાં અલગ છે, થોડીક વેરાયટી. આમાં વન ઉપર જ હોય છે.
ઓકે,
એક વેરાયટી અલગ.
એટલે આ આમાં નાખીને ફોડવાનું છે?
હા, એ
નહીં નહીં, સીઝન જો તમે, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, વરસાદ પડે છે, વરસાદમાં ફટાકડા ફોડી. આમ આવતા રહ્યો, આમ આવ.
ક્યાં જવું છે બા?
માસીન ઘર.
માસીની દિવાળીનું રામ રામ કેવા.
માસીન ઘરે જાવ. હા, દિવાળીની રામ રામ. જય શ્રી કૃષ્ણ.
વાગ્યા છે 4:30. બારને પેલા ઉતારી આવું ને ગઈકાલે લાઇબ્રેરી બુક રહી ગઈ હતી એ બદલાવતી આવું. ઓટો આવે છે, બસ ઓટોની રાહ જોઈ.
કોઈ ગયા ભાઈ, ચોમાસું નથી એમ કેટલું પાણી ભરાણું. અમે હવે જાય છીએ મેહોણા. મહેસાણા અહીંથી કેટલું છે યશ?
40 કિલોમીટર.
40 કિલોમીટર બતાવે ને. ના, ટ્રાફિક તો ભાઈ ઓહો, અમદાવાદથી મહેસાણા ટ્રાફિક છે જબરદસ્ત.
મહેસાણામાં આવી ગયા છે ભાઈ ફાઇનલી. 2 કલાક અમને ગૂગલમાં બતાવતું હતું. 4 વાગે અમે નીકળ્યા હતા અમદાવાદથી અને અત્યારે 7:15 વાગ્યા છે. 3, 3.25 કલાક થઈ ગઈ ઓલરેડી. ટ્રાફિક ને વરસાદ ને બધું બહુ છે.
8:20 થઈ છે અને મને ને બાપુજીને લાગી ગઈ છે ભૂખ. બાપુજી, શું જમો છો? દાળ ઢોકળી?
દાળ ઢોકળી પર લાલ મરચાં નથી એનું હું?
આજે લાલ મરચા વગરની દાળ ઢોકળી હતા તો ખરી, પણ ઓછું હતું એમ, એક મરચું નાનું.
હા, એ ન હાલે, એ ન હાલે એમ. ફૂલ લાલ મરચાં હોય તો જ મજા આવે. છતાંય સારી છે, સારી છે.
અને અમારા ને બા માટે ગોલકાન શાક ને ખીચડી. મેં થોડીક સેવ નાખી હોય એમાં.
ફૈબા શાક.
એ લોકોનું ફૈબા છે, મારું તો તીખું હોય.
હમ.
હજી આવ્યા નથી એટલે હું ને બાપુજી જમવા બેસી છીએ. વાગ્યા છે 8:45 અને બા અને દીદી બેસી ગયા છે જમવા.
હમ.
ગલકાન શાકની ખીચડી.
બહુ સરસ મજા આવે છે ગલકા શાક ને ખીચડી. મારું ફેવરેટ શાક છે ગલકા.
અને મજા આવી માસીની ઘરે?
મજા જ આવે ને. 2-3 કલાક ક્યાં વયો ગયો ખબર ન પડે, વાતો ખૂટતી નહોતી.
વાતું તો ખૂટે જ નહીં.
હા, હજી કંઈક બાકી રહી ગયું છે એમ લાગે. ભર ભરામણ.
પરાણે આવવું પડે ઘરે.
ભરાવે નહીં. પછી તો આ દીપાનો ફોન આવ્યો ને તે પછી ઓલા સામેવાળા ભાઈ આવ્યા. વિજય કે તમારે જાવું છે? મેં કીધું હમણાં દીપા રિક્ષા લઈને જાવશે.
આ પડ્યું છે, બાજુ પડ્યું છે.
મહેસાણામાં અમારા બીજા એક મિત્ર છે પરિમલભાઈ. આ બીજું વર્ષ અમે છે કે અહીંયા આવ્યા છે, 9:15 વાગ્યા અને જસ્ટ હજી અમારું શૂટ પત્યું. અને ગઈ સાલ વીડિયો બનાવ્યો હતો. ખાલી જે દોરાના શોખીન હોય ને, સંક્રાંતે જે લોકોને પતંગ ચગાવવું બહુ ગમતી હોય, તો એના માટે બહુ ઉત્તમ ને બેસ્ટ જગ્યા છે. ખાલી અને ખાલી તમને અહીંયા આજુબાજુ જે કાંઈ બી જોવો છો ને, ફિરકા જ તમને જોવા મળશે. આ એક દુકાનમાં ઊભો છું, આવી હળંગ ઘણી દુકાનો છે. તમે મારો પૂરો વીડિયો હિટ એન્ડ ડ્રાઈવ ઉપર જોશો તો તમને ખ્યાલ આવશે. અને ગઈ સાલ આપણે બહુ એટલે બહુ જાજી રીલ વાયરલ થઈ હતી. કેટલા લોકો ક્યાં ક્યાંથી આવ્યા છે.
તમારો વિડીયો આખો ઓલ ઓવર વર્લ્ડમાં વાયરલ થયો હતો આનંદભાઈ. મતલબ એનઆરઆઈ કસ્ટમર બી આવેલા અને કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધીના લોકો આવ્યા હતા એમ.
હા.
જે લોકોને ગુજરાતી ન ખબર પડતી હોય પણ એમને ખબર પડી જાય કે આ આનંદભાઈ કઈ ફિરકીની વાત કરી રહ્યા છે ગુજરાતીમાં. એવા માણસો આયા, હૈદરાબાદથી આવ્યા હતા.
હા.
રીલ બતાવે મને કે આ ફિરકો મળશે અહીંયા એમ.
ઓહો. હા.
તમારી જ રીલ બતાવે, એવી વાયરલ થઈ હતી તમારી રીલ એમ.
હા. અને રાજકોટથી?
રાજકોટથી તો બાપ છોડી દો, અમારી દુકાનનો 40% માલ આજની તારીખમાં રાજકોટમાં વેચાય છે એમ.
ઓહો.
એટલે અમારે જે ઓનલાઈન વેચાણ છે ને એમાં 40% સ્ટોક રાજકોટના શોખીન, રંગીલું રાજકોટ તો મોજીલું તો છે જ એમ.
હા.
અને જે શોખીન છે પતંગના એ લોકો જે ધૂસ પાડે અને તમારી રીલ પછી તો રાજકોટ વાત જવા દે એમ, એવી વાત છે.
હમ. ઘણી જગ્યાએથી ઘણા લોકો અહીંયા આવતા હોય છે. અને તમે આ મહેસાણામાં અત્યારે શું આ દુકાન છે ને તમારે સંક્રાંતના આગલા કેટલા દિવસ પહેલા અહીંયા ટૂંકમાં મેળો જામ્યો હોય?
અહીંયા 25 ડિસેમ્બરથી અમે ઓનલાઈન, એટલે ક્રિસમસ આવે ને એટલે ઓનલાઈન બુકિંગ બંધ કરી દઈએ, કારણ કે અહીંયા ભીડ જ એવું હોય.
હા.
અહીંયા મેળો કેવો હોય, તમે અહીંયા અંદર આવો ને દુકાનમાં તો 15-20 મિનિટ થાય અંદર આવતા બહારથી એમ, એટલી ભીડ હોય અહીંયા એમ.
અને આ તો અત્યારે હું અહીંયા વ્લોગ લઉં છું, બાકી તમે એ વિડીયો જોશો એટલે ખ્યાલ આવી જશે કે ABCD થી લઈને આખું છે ને બોક્સમાં નામ સહિત બધાનું લખ્યું છે કે આ પાર્સલ રાજકોટનું છે. એ એડવાન્સ એમના ફિરકા પેક થઈ ગયા છે,
અને ઓનલાઈન બુકિંગ કરાવવું હોય જે કસ્ટમર હોય, આનંદભાઈના ખાસ વ્યુઅરને મેસેજ છે કે 25 ડિસેમ્બર સુધી જ આપણે મેક્સિમમ ઓનલાઈન બુકિંગ કરીએ. પછી તમારે, કારણ કે અહીંયા રિટેલ ઘરાકી જેટલી હોય છે ને કે ઓનલાઈન મેનેજ નથી થઈ શકતું, એટલે એ લોકોએ પછી 25 ડિસેમ્બર પછી અહીંયા આવી જવું, અથવા અમારી છે ને ઇન્સ્ટાગ્રામ ચેનલ છે એને ફોલો કરી લે તો એમાં મેસેજ મળી જશે તમને, અમારી પાસે કયો સ્ટોક છે નથી એ બધું અપડેટ કરતા રહીએ છીએ અમે.
પહોંચાતું નથી.
તો એને ફોલો કરીને અમે ચેક કરી લેવું તમારે.
હમ. આ ખોલો તો ભાઈ,
આ જો આ 10,000 વારનો ફિરકો છે આનંદભાઈ. અને
લાવો. ઓહો ભાઈ, આ તો કેટલું લાઈટ લાગે ઓલું.
હા, એ બબલ રેપિંગ, હા આમાં ફિરકી છે, ફિરકીને આવી રીતે બબલ રેપિંગ કરીને આ ચોકલેટ પેકિંગ કહેવાય.
આવું પેકિંગ થાય એમ? એમ.
આ ચોકલેટ પેકિંગ કરીને પછી અમે બોક્સમાં પેક કરીને કસ્ટમરને ત્યાં ઓનલાઈન રવાના કરીએ. આવી રીતે બોક્સમાં પેક થઈ જાય આ.
આ બસ આ બધા એમાં પેકિંગ પડ્યા હતા આ જ રીતના.
હા, બસ આ જ રીતના પેકિંગ અમે ત્યાં કરીએ કસ્ટમરનું નામ લખીને.
જો અહીંયા નામ લખેલું હોય, વિડીયો નથી બતાવવું કેનું નામ લખ્યું છે, પણ આમાં આનાથી શું છે કે દાંડી ના તૂટે, ડેમેજ ના થાય
હા બરોબર. હા, કશું ડેમેજ તૂટફૂટ ના થાય અને કદાચ ન કરે નારાયણને તૂટફૂટ થાય છે તો અમે રિપ્લેસમેન્ટ કરી દેતા હોઈએ.
એમ.
હા,
જો આ જો આ ફિરકો તમે કદાચ 1000, 2000, 5000 વારના ફિરકા જોયા હશે, આ 10,000 વારનો ફિરકો છે. અને કસ્ટમાઇઝ કેવું થાય છે આ જુઓ તમે, આ કતારમાંથી એક ભાઈ છે, મૂળ મુંબઈના.
આ એમના મિત્રનું, એમની આખી ટીમનું નામ છે આવી રીતે. અને એમની જે કાઇટ ફાઇટિંગ છે, ઈસ્ટ ઇન્ડિયન કાઇટ ક્લબ, ક્લબનું નામ લખેલું છે અને એના મેમ્બરનું નામ લખેલું છે. 12 મેમ્બર છે તો બારે બાર મેમ્બરના આવા ફિરકા બનાવડાયા છે પાર્ટીએ.
આ કસ્ટમાઇઝ કરાવેલું છે, એટલે અત્યારે કઈ તમે ફોન કરો ને તરત ના થાય. આ બધું સંક્રાંત પછી તમારે તરત બુકિંગ ને આ બધું કેવડાવવું પડે, પણ કેવો વટ પડે.
વટ પડે જે શોખ.
જે લોકો ખરેખર શોખીન હોય ને એને ખરેખર એમ જ થઈ જાય, વટ પડે, કહી દે આપણા નામની ફિરકી છે.
હા,
ફાઇનલી શૂટ પતી ગયું છે. લસણની સબ્જી, કાજુ ગાંઠિયા,
પાપડનું.
પાપડ, આવી ગઈ ભાખરી, તુરિયા પાત્રા. ઓકે, આ પાપડનું છે.
હા, આ લસણનું, આ પાપડનું ગજબ પાપડનું શાક આવે, પણ બહુ મજા આવે, મોજ પડી જાય.
એમ
એ આનંદભાઈ માટે બને છે.
રોટલો છે, રોટલો
પ્રજાપતિ કાઠિયાવાડી રેસ્ટોરન્ટ, રામોસના બ્રિજની નીચે, મહેસાણા પાલનપુર મેઇન હાઈવે.
બધું મસ્ત છે. ખાસ કરીને મને સૌથી વધારે કાજુ ગાંઠિયા અને આ લીલા લસણનું ભાવ્યું. ભાઈ, આ તો રેસીપી ઘરે બનાવવા જેવી.
હા, બહુ સરસ.
બાપુજીને ભાવે એવું છે લીલા લસણનું. ચાલો, આજના દિવસ માટે આ છે અમારો રૂમ. મારા માટે આજે મારે શું લેફ્ટ સાઈડ સુવાની આદત છે. વાહ, બહુ મોટી જગ્યા આપી દીધી છે આ વખતે આ ભાઈએ અહીંયા.
મારા આટલું આમ કામ ન લેપટોપ તરત
હા, ફોન ને બધું મારે રહી જાય, લેપટોપથી કામ થઈ શકે.
બેઠા બેઠા જગ્યા બહુ ઓછી હોય, નકર હું સાંકડી હોય, આ સ્પેશિયલ.
એટલે હું તો હવે હુઈ જવાનો, યશ કરશે કામ.
થોડીક વાર આંગળી આમ કરવા તો જોઈએ લેપટોપ, નકર નો મેળ આવે.
મસ્તી કરું. કેટલા વાગ્યા?
11 ફીટ
હાલો,
સુઈ જાય.
વાઈફી જોડે વાત કરી લઉં.
તમારો ફોન આવશે 10 મિનિટ.
જી.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. હા, મહેસાણા તમે કોઈ આવતા હોય તો ખરેખર ભાઈએ લોકેશન કીધું, શું નામ હતું? પ્રજાપતિ કાઠિયાવાડી. પ્રજાપતિ કાઠિયાવાડી, એના લીલા લસણનું શાક ભાઈ, ઓહો. કાજુ ગાંઠિયા બહુ સારું હતું, જે બધી જગ્યાએ ના ભાવે. કાજુ ગાંઠિયા સારું હતું, પાપડનું શાક સારું હતું. ઓમ ઓલ ઓવર એક્સપિરિયન્સ સુપર હતો. પણ લીલા લસણનું આ શાક મેં પહેલી વાર ખાધું, જોરદાર. અને ભાખરીની રોટલી બંને સાથે મજા આવશે. છાશ આપી હતી, છાશની અંદર એ અમારા ઘરે જે શેકેલું જીરું નાખીને ખાય ને, તો શેકેલું જીરું એમાં નાખેલું હતું. જોરદાર, આમ બધી વસ્તુઓ મસ્ત હતી. એટલે મહેસાણા આવો અને બહાર હાઈવે ઉપર તમે નીકળવાના અને બીજી કોઈ બી જગ્યાએ જવાના હોય તો એમ કહીશ, અંદર ગામમાં જરાક એન્ટર થઈને આ જગ્યાએ જવા જેવું છે. ગૂગલ ઉપર સર્ચ કરજો પ્રજાપતિ કાઠિયાવાડી, એટલે તમને મળી જશે, હે ને?
ભાખરી.
પ્રજાપતિ ભાખરી શાક, પ્રજાપતિ ભાખરી શાક લખજો એટલે મળી જાય. ચાલો, હવે મળીએ આવતીકાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.